તો રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકના પંચાવનમાં જન્મદિવસ પ્રસંગે ગુરુવારે પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. સાંસદના જન્મદિવસ પ્રસંગે ચાણસ્માના સેલાવી ખાતેના વૃદ્ધાશ્રમમાં રહેતા વડીલોને મિષ્ટ ભોજન, વસ્ત્રદાન સાથે આંગણવાડીના બાળકોને ચોકલેટ અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ વિતરણ પણ કરવામાં આવ્યું હતું અને આવા સેવા કાર્યો કરવામાં આવ્યા હતા. ત્યારે જ્યારે પાટણ શહેરમાં પણ સદારામ છાત્રાલય અને લાઇબ્રેરીની દીકરીઓને મિષ્ટ ભોજન સાથે સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ વિતરણ કરાયું હતું. તો સરસ્વતીના કાંસા સીએસસી સેન્ટરમાં ફ્રૂટ વિતરણ અને ભગવાન પૂરા ખારેડા પ્રાથમિક શાળામાં બાળકોને ભોજન આપવામાં આવ્યું હતું. તો સમી તાલુકાના વિવિધ ગ્રામ્ય વિસ્તારોની આંગણવાડીના બાળકોને પણ ચોકલેટ બિસ્કિટનું વિતરણ કરી સાંસદ મયંકભાઈ નાયકના જન્મદિવસની ઉજવણીને યાદગાર બનાવી હતી. રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકના જન્મદિવસ નિમિત્તે પાટણ જિલ્લા ભાજપ દ્વારા આયોજિત આ સેવાકીય કાર્યક્રમોમાં ભાજપના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. યશપાલ સ્વામી સાથે CHAKRAWAT NEWS, Patan.